જય સિયારામ. દેશભરમાં Ayodhya Ram મંદિરને લઈને ઉત્સાહનો માહોલ છે. દરેક જગ્યાએ હર્ષોલ્લાસ છે. આખો દેશ છે તે રામમય બન્યો છે. ત્યારે રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને પિસ્તાળીસ ટન લાડુ બનાવવામાં આવશે અને આ સાથે જ આ લાડુ બનાવવા માટે હલવાઈ છે તે વારાણસી અને Gujarat થી બોલાવવામાં આવ્યા છે. જાણો સમગ્ર વિગત આ રિપોર્ટમાં. શ્રી રામ જન્મભૂમિમાં બાવીસ જાન્યુઆરી ખૂબ જ ખાસ રહેવાની. આ દિવસે રામ મંદિરનું ઉદ્ઘાટન અને રામલલ્લાની Pran pratishtha થવાની છે, જેના માટે પૂરી ayodhya નગરીને આકર્ષક રીતે સજાવાય છે. લોકો પોતપોતાની રીતે યોગદાન આપી રહ્યા છે. આ કડીમાં કેટલાક લોકો રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ માટે વિશેષ પ્રસાદ તૈયાર કરી રહ્યા છે. વારાણસી અને Gujarat થી આવેલા હલવાઈ શ્રીરામ જન્મભૂમિ પરિસરમાં પિસ્તાળીસ ટન એટલે કે પિસ્તાળીસ હજાર કિલો લાડુ તૈયાર કરી રહ્યા છે. શુદ્ધ દેશી ઘીથી બનેલા આ લાડુઓનો ભોગ ભગવાન રામને લગાવવામાં આવશે. તેના બાદ શ્રદ્ધાળુઓને પ્રસાદ તરીકે વિતરિત કરવામાં આવશે. હલવાઈ લાડુ બનાવવાનું કામ છ જાન્યુઆરીથી શરૂ કરી દીધું છે અને રોજ બારસો કિલો લાડુ તૈયાર થઈ રહ્યા છે. વારાણસી અને Gujarat થી આવેલા હલવાઈ બાવીસ જાન્યુઆરી બાદ પણ લાડુ બનાવતા રહેશે, જેથી બોક્સમાં પેક કરી આ લાડુ દેશભરમાં શ્રદ્ધાળુઓને વિતરિત કરી શકાય.
यह भोग रामलला का रामलला को लगाया जाएगा बाईस तारीख को। इसमें अति विशिष्ट विशिष्ट अतिथियों के द्वारा पांच चांदी के थाली में रामलला के गर्भगृह में उस विशिष्ट अतिथियों में माननीय प्रधानमंत्री भारत सरकार, सरसंचालक महोदय मोहन भागवत जी, राष्ट्रीय स्वयंसेवक संघ महामहिम राज्यपाल, माननीय मुख्यमंत्री व सत्येंद्र दास जी महाराज पुजारी गर्भगृह में होंगे। उन्हीं उन्हीं के द्वारा पांच चांदी के थाली में पूज्य महाराज श्री का भोग लगाया जाएगा रामलला को।
एक दिन में हम लोग तीस मन, इकतीस मन, बत्तीस मन इतना तक बना लेते हैं। मन बोले तो चालीस किलो को एक मन कहते हैं जी।
एक सौ बीस किलो।
एक सौ बीस किलो में तीन मन हुआ।
एक सौ बीस किलो में तीन मन हुआ।
टोटल लगभग कितना लड्डू बना लेंगे आप?
यहाँ पर हमको लड्डू बनाना है पैंतालीस टन, पैंतालीस टन लड्डू बनाना है, जिसके लिए हमने चालीस दिन का समय लिया है, जिसमें उसमें कुछ एक आध दिन रेस्ट होगा, फिर बनता रहेगा, रेस्ट होगा, बनता रहेगा।
कितनी शुद्धता से भगवान रामलला का प्रसाद आप बना रहे हैं?
यहाँ पर तो बहुत शुद्धता से, बहुत खुशहाली से, बहुत उमंग से बन रहा है।
ayodhya ઉપરાંત દેશના અન્ય વિસ્તારોમાં પણ પ્રાણ પ્રતિષ્ઠાની તૈયારીઓ ચાલી રહી છે. બાબા મહાકાલના ધામ ઉજ્જૈનમાં પણ રામલલ્લાની Pran pratishtha માટે પ્રસાદ તૈયાર કરી રહ્યો છે. અહીં એક કરોડના લાડુ બનાવાઈ રહ્યા છે. આમ રામ મંદિરના આ મહાકાર્યમાં આખાય દેશથી લોકો જોડાયા છે. Bureau report, Gujarat Tak.